છેલ્લા ઓગણીસ વર્ષથી હું હોસ્પિટલ સાથે જોડાયેલો છું. રાજકોટની અને સૌરાષ્ટ્રની એવું કહી શકાય કે ફર્સ્ટ ટ્રાન્સ રેડિયલ એન્જિયોગ્રાફી મેં અને મારા પાર્ટનર ડૉક્ટર જયદીપ દેસાઈએ વોકહાર્ટ હોસ્પિટલ ખાતે સૌથી પહેલાં ટ્રાન્સ રેડિયલ એન્જિયોગ્રાફી અને ઇન્ટરવેન્શનનો એક નવો એરા અમે અહીંયા ચાલુ કર્યો હતો. વોકહાર્ટ હોસ્પિટલ હંમેશા નવા ઇક્વિપમેન્ટ, અપગ્રેડેશન અને પૂરતા સ્ટાફ સાથે કામ કરવાની કાર્યક્ષમતા ધરાવે છે. ખૂબ જ બહોળો સ્ટાફ સાથેના મારા ડૉક્ટર મિત્રો અને એડમિનનો સ્ટાફ હંમેશા પેશન્ટ, ડૉક્ટર્સ અને એની કેર માટે સતત ખડા પગે રહે છે. હું વોકહાર્ટ હોસ્પિટલનો ખૂબ આભારી છું કે આ વીસ વર્ષ દરમિયાનમાં ખાલી વોકહાર્ટ હોસ્પિટલનો જ પ્રોગ્રેસ નહીં, પણ અમારો પર્સનલ બી એક પ્રોગ્રેસ છે એ વોકહાર્ટ હોસ્પિટલને કારણે થયો છે. સો thank you Wockhardt. અને એક લાઈન કહીશ, ફોર હાર્ટ it's Wockhardt.
August બે હજાર સાતના દિવસે માનનીય ત્યારના સીએમ અને કરંટ પીએમ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ત્યારના આપણા એમએલએ સ્વર્ગસ્થ વિજય રૂપાણી સાહેબ અને વોકહાર્ટ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર શ્રી હબીલ ખોરાકીવાળા સાહેબના હસ્તે આપણી આ હોસ્પિટલનું ઇનોગ્રેશન થયેલું હતું. આ બીજી તારીખે આપણે એના વર્કિંગના ઓગણીસ વર્ષ પૂરા કર્યા છે. સો આ ઓગણીસ વર્ષની પૂર્ણાહુતિએ આ પ્રેસ કોન્ફરન્સ દ્વારા અમે સર્વે લોકોને, જેમણે ખાસ હોસ્પિટલ પર શ્રદ્ધા અને વિશ્વાસ રાખી છે, એમના ડૉક્ટરો જેમણે ખાસ હોસ્પિટલ સાથે લગભગ બે દાયકાથી જોડાયા છે, આપણે સાથે જેમની સાથે બેઠા છીએ, આ સર્વે ડૉક્ટરો મારી સાથે બે દાયકાના લાંબા સમયથી જોડાયા છે. કોઈ પણ હોસ્પિટલ માટે ડૉક્ટર એ મેઇન પિલર હોય અને આ જે અમારો વીસમા વર્ષનો પ્રવેશ છે, તો આ પ્રવેશ બાબતે આપણે સર્વે ડૉક્ટર્સને, જે staff, nursing staff, admin staff, support staff, technician, જેઓ આપણા સફળતાના સાથી રહ્યા છે તેમને અને સૌથી વધારે મારા પેશન્ટો અને પેશન્ટના રિલેટિવ્સને, જેમણે મારા ડૉક્ટર પર શ્રદ્ધા રાખી, મારી હોસ્પિટલના અને એના સ્ટાફ પર વિશ્વાસ રાખ્યો અને અમને આ હેલ્થકેરના ક્ષેત્રમાં વધુ સફળતા મળે તે માટે એમને સતત સપોર્ટ રહ્યો, આ દરેકને અમે આભારી છીએ. આ
હોસ્પિટલમાં હું કામ કરું છું અને મારી પાસે આસિસ્ટન્ટ ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટ પણ છે અને ટીમ પણ છે. આ ડિપાર્ટમેન્ટ મેં જ પણ મેં જ ચાલુ કરેલો હતો અને અત્યાર સુધી સૌરાષ્ટ્રની જનતાને ક્યારે પણ ઇમરજન્સી જરૂર પડી છે કે લોહીની ઉલટી થવી, કોઈ ફોરેન બોડી ફસાઈ જવું, કોઈ પણ પેટની બીમારી તો અત્યારે બહુ જ વધી ગયેલી છે. આપણા ઘરમાં દસમાંથી એક મેમ્બરને તો કોઈ પેટનો નાનો મોટો પ્રોબ્લેમ હોય જ છે. એટલે આ સોલ્યુશન માટે બેસ્ટમાં બેસ્ટને એડવાન્સ ટ્રીટમેન્ટ કેમ મળે, થોડા ટાઈમમાં પેશન્ટ કેમ સાજો થઈને જાય, એ જ અમારો એમ હોય છે. અત્યાર સુધી મેં લાખો પેશન્ટ ઓપીડીમાં જોયા છે, પચાસ હજારથી વધારે એન્ડોસ્કોપિક પ્રોસિજર કરી છે અને મિનિમમ કોમ્પ્લિકેશનથી મેં આ સારવાર ચાલુ કરી છે. અત્યાર સુધી જે અવેલેબલ ટ્રીટમેન્ટ છે જે એન્ડોસ્કોપી, ઈઆરસીપી, કોઈ પણ પ્રોસિજર, લીવર બાયોપ્સી, જે આ બધી પ્રોસિજરો અહીંયા થાય છે. અહીંયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે બેકઅપ પણ સારું છે. મારે સર્જિકલ કલીગ જોઈએ તો એ છે, સીટી સ્કેન, એમઆરઆઈ, ઇન્ટરવેન્શન રેડિયોલોજીસ્ટની ખાસ જરૂર પડતી હોય છે. આ એક સેન્ટર એવું છે કે ત્યાં બધું જ એકસાથે અવેલેબલ છે. એટલે ગેસ્ટ્રો ડિપાર્ટમેન્ટ બહુ સ્મૂથ રીતે ચાલી રહ્યો છે અને બહુ સરસ રીતે ચાલી રહ્યો છે. અને હું વોકહાર્ટ હોસ્પિટલનો ખૂબ જ આભારી છું, આટલું પ્લેટફોર્મ આપ્યું, આટલી મને કામ કરવા માટેની તક આપી. અને બીજું કે કોર્પોરેટમાં એક ફાયદો એ થાય છે કે એકેડેમિક્સ બહુ સારું રહે, કારણ કે આજુબાજુનો કોઈ હેડેક હોતું નથી. ત્યારે પ્રાઇવેટ પ્રેક્ટિસમાં એક થોડોક મોટો ડ્રોબેક હોય છે કે બધું મેનેજમેન્ટ આપણે કરવાનું હોય છે. અહીંયા પ્યોર અને પ્યોર પેશન્ટનું ફોકસ અને એકેડેમિક્સ, એટલા માટે વોકહાર્ટ હોસ્પિટલનો ખૂબ જ આભારી છું. ભવિષ્યના ફ્યુચરમાં મારી નીચે પણ ડીએનબી સ્ટુડન્ટ આવશે, નવા નવા ગેસ્ટ્રોલોજીસ્ટ પણ બનાવશું અને બેસ્ટમાં બેસ્ટ એને હ્યુમન ટચ, નોલેજ ટચ આપશું અને સારા ડૉક્ટરો પણ ભવિષ્યમાં રાજકોટને મળી રહેશે એવા અમે કોશિશ કરીશું. Thank you.
ન્યુરોસર્જરીના થાય છે. હવે રાજકોટ અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌથી ન્યુરો એઝ એ ન્યુરોસર્જન સૌથી વધારેમાં વધારે પેશન્ટ આવતા હોય તો એક્સિડન્ટના છે. ઓવરઓલ સ્ટેટિસ્ટિક આપણે કહીએ તો ઇન્ડિયામાં દર ત્રણ મિનિટે એક માણસને ઇન્જરી થાય છે અને દર છ મિનિટે રોડ ઉપર એક માણસ મૃત્યુ થાય છે. એટલે આમ જોઈએ તો ટ્રોમા અને એક્સિડન્ટ ને જે હેડ ઇન્જરી થતી હોય, અહીંયા સૌરાષ્ટ્રમાં એટલી બધી કોમન છે કે અમારી ન્યુરોસર્જરીમાં પચાસ ટકા જેટલી જે હોય સર્વિસીસ આ ટ્રોમાને લીધે હોય છે. અને ટ્રોમામાં ગોલ્ડન અવર્સ ટ્રીટમેન્ટ, જે કે શરૂઆતની બે કલાકમાં જે ટ્રીટમેન્ટ મળતી હોય, એ ટ્રીટમેન્ટના ભાગરૂપે ટીમ એટલી સરળ અને ઓલી હોય છે કે જે બે કલાક, પહેલી બે કલાકની ટ્રીટમેન્ટ બહુ જ મહત્ત્વની હોય છે. અને વોકહાર્ટ ખાતે અમારી આખી ટીમ છે કે દર્દી આવે એટલે દર્દીના બસ જિંદગી બચાવવાની જ પહેલાં પ્રયત્નો થતા હોય. થોડી જ મિનિટોમાં એના સીટી સ્કેન થઈ જતા હોય, એક્સરે થઈ જતા હોય અને જરૂર પડે તો ઓપરેશનમાં તાત્કાલિક લઈ શકાતા હોય, જેથી કરીને જલ્દીમાં જલ્દી પેશન્ટ સારું થાય અને ઓછી ખામી રહે એ જ અમારું જોતું હોય. કારણ કે મગજના જ્ઞાન તત્વો એવી વસ્તુ છે કે એકવાર એનું ડેમેજ થઈ જાય પછી સજીવન શક્ય નથી, જિંદગીભર ભોગવવું પડે છે. કોઈને હેમરેજ થઈ હોય તો ઘણીવાર બચાવી તમે શકો, પણ એ જિંદગીભર ખાટલા બહુ રહેતું હોય, બેભાન રહેતું હોય. એટલે એ જો શરૂઆતની ટ્રીટમેન્ટો જો સારી રીતે થઈ શકે તો એને સારી રીતે સફળ અને સારી રીતે એ કોમામાંથી બહાર આવી શકે. બસ.
એડવાન્સ ટેકનોલોજીની વાત કરીએ તો એડવાન્સ ટેકનોલોજીમાં અહીંયા અમારે ન્યુરો નેવિગેશન અને અતિ આધુનિક માઇક્રોસ્કોપ જે છે એ જે આખા સૌરાષ્ટ્ર ખાતે કોઈની પાસે નથી. જે ન્યુરો નેવિગેશન એટલે જીપીએસ, બ્રેઇનનું જીપીએસ કહેવાય. જેવી રીતે ગાડીમાં જીપીએસ આપણે નેવિગેશન સિસ્ટમ હોય, એવી રીતે બ્રેઇન અને સ્પાઇનના સર્જરી માટે ન્યુરો નેવિગેશન સિસ્ટમ આવે, જે અહીંયા એક વર્ષથી અહીં ઉપલબ્ધ છે. અને સાથે સાથે અમારે પણ અહીંયા ડીએનબી કોર્સ ચાલુ થઈ ગયો છે, જે આખા ગુજરાતમાં પ્રાઇવેટ હોસ્પિટલમાં ડીએનબી ન્યુરો સર્જરી એક માત્ર વોકહાર્ટ રાજકોટ ખાતે જ છે. અમારે દર વર્ષે બે સ્ટુડન્ટ આવે છે અને બંનેને ટ્રેનિંગ કરીને ન્યુરોસર્જન તરીકે અમે ટ્રેનિંગ આપીએ છીએ અને ત્રણ વર્ષ પછી ન્યુરોસર્જન તરીકે એ લોકો પ્રેક્ટિસ કરી શકે છે.
જે સમય હતો જ્યારે કાર્ડિયોલોજીનું નામ પણ નહોતું, ત્યારે વોકહાર્ટે પહેલ કરી અને જે ઇક્વિપમેન્ટ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કર્યું છે તે આજના લેવલે એક બેન્ચમાર્ક થઈ ગયું છે કે આ હોસ્પિટલમાં આ વસ્તુ હશે, હશે ને હશે અને એ અમે કરીએ છીએ. એ વોકહાર્ટના ઇક્વિપમેન્ટ્સ, એનો સ્ટાફ અને એને કારણે એ બધું શક્ય થઈ રહ્યું છે. કે એના ઉપરાંતમાં જે વસ્તુ વધારે ઇમ્પોર્ટન્ટ છે કે we are into academics also. Academics એટલે ટીચિંગ. અમે we are a teaching institute, એટલે અમારી અંડરમાં સ્ટુડન્ટ આવે છે જેને અમે કાર્ડિયોલોજીસ્ટ તરીકેની ટ્રેનિંગ આપીએ છીએ અને બે હજાર સત્તરથી આ પ્રોગ્રામ ચાલુ છે. અને અમને ગર્વ સાથે કહેવાનું છે કે અમારા સ્ટુડન્ટ હજી સુધી બધા ફર્સ્ટ ટ્રાય પાસ થયેલા છે અને પોતપોતાના ક્ષેત્રમાં સારી રીતે પ્રેક્ટિસ કરી રહ્યા છે. એટલે ખાલી પેશન્ટ કેર કે ઇકોનોમિક્સ નથી, we are also into academics અને ફ્યુચર જનરેશન માટે અમે આ હોસ્પિટલ કાર્યરત થઈ રહેલી છે. Thank you.